नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का।
Few moments later.
તને ના તો પાડી છે કે જીમમાં જાવું તારું કામ નહીં.
હું તો જીમમાં જવાનો જ છું.
તને કીધું તો તું કે તું શિલાજીત પીવા માંડ, પણ કોઈના બાપાનું ન માને ને.
પણ શિલાજીત નકલી નીકળ્યું તો?
પણ માઉન્ટેન વાળાની શિલાજીત નકલી નીકળે ને તો 5 લાખનું ઇનામ છે.
હા મિત્રો, હા, 5 લાખ રૂપિયાનું ઇનામ. ઓરિજિનલ શિલાજીતને ડુપ્લિકેટ સાબિત કરનારને 5 લાખનું ઇનામ. આ શિલાજીત લેબ ટેસ્ટેડ, લેબ રિપોર્ટ સાથે છે. મારા જીમ કરતા મિત્રો માટે તો આશીર્વાદ રૂપ છે. આ કાચો માલ ડાયરેક્ટ હિમાલયથી લાવવામાં આવે છે ને પોતે જ પ્યોરિફાઈડ કરે, પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે માર્કેટ કરતા સસ્તા ભાવમાં, ઓનલાઈન કરતા ઓછા ભાવમાં આપે અને ફૂલ ગેરંટી આપે. હવે આના ફાયદાની વાત કરું તો ડાયાબિટીસનો દર્દી હોય તેના માટે લાભદાયક છે. ખાલી ચડતી હોય, કમજોરી હોય, થાક લાગતો હોય, લોહી જામ થતું હોય, ટૂંકમાં બધાય રોગમાં શિલાજીત કામ કરે. આમાં સૌથી વધારે કેલ્શિયમ ને આયર્ન હોય છે, B12ની કમી દૂર થાય ને આના ફાયદા બોલવા બેહે તો રાત પડી છે, સમજ્યા તમે. તમે ભારતના કોઈ પણ ખૂણેથી કોન્ટેક્ટ કરી ઘર બેઠા જ મગાવી શકો છો. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપી જ દીધા છે.